આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી વિવિધ લોકસભા બેઠકો ઉપર ભાજપના મોવડીઓ રણનીતિ અંગે માર્ગદર્શન આપવા સક્રિય થઈ ગયા છે. આજરોજ ભરૂચ ખાતે રાજપૂત છાત્રાલય ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પ્રદેશ પ્રવક્તા ભરત પંડ્યાની અધ્યક્ષતા હેઠળ ભાજપનું વિજય સંકલ્પ સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ઉપસ્થિત મોવડીઓએ આગામી લોકસભાની ચૂંટણીમાં કેન્દ્રમાં નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ પુનઃ ભાજપની સરકાર આરૂઢ થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો અને કાર્યકર્તાઓને દ્રઢ વિજયનો સંકલ્પ કરવા આહવાન કર્યું હતું.
નાના લોકોને, આ નિર્ણય મધ્યમ વર્ગને, જે આ નિર્ણય કરવાથી જે ટેક્સની ઇન્કમ થઈ છે એ ખરેખર આજે જોવા જઈએ તો દેશ ક્યાંથી ક્યાં પહોંચી ગયો છે. પહેલા આપણે વિશ્વની અંદર અગિયારમા સ્થાને આપણી ઇકોનોમી આવતી હતી. છેલ્લા સાડા ચાર વર્ષ પાંચ વર્ષની અંદર જે નરેન્દ્રભાઈ મોદીએ શાસન કર્યું, આજે અગિયારમા સ્થાનથી આપણે છઠ્ઠા સ્ટ્રોંગેસ્ટ ઇકોનોમીના સ્થાન પર આપણે આજે પહોંચ્યા છે. આજે અનેક આવા નિર્ણયો એમ કહી શકાય. હું સામાન્ય વાત કરું, પહેલા પાસપોર્ટ કઢાવતો હતો. જ્યારે આપણે જ્યારે પાસપોર્ટ કઢાવતા હતા ત્યારે કેટલા મહિના થતા હતા? પાસપોર્ટ હોવું તો પહેલા ગર્વ થતું હતું. આજે જ્યારે પાસપોર્ટ કઢાવવો હોય કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ વિદ્યાર્થીએ, કોઈ પણ બહેને, આજે એક મહિનાથી વધારે સમય લાગતો નથી. આ સાધારણ નિયમો, એકદમ અસાધારણ નિયમો પણ આપણને બધાને સ્પર્શી જાય. મારે એક છેલ્લી વાત કરીને, જ્યારે મહાનુભાવો આપણી વચ્ચે ઉપસ્થિત છે, મહાનુભાવોનું માર્ગદર્શન પણ આપણે લેવાનું છે, ત્યારે હું મારી એક છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરું છું. આજે જ્યારે પંચાવન થી સાહીઠ વર્ષ આ દેશની અંદર કોંગ્રેસે રાજ કર્યું, દેશ આઝાદ થયો ત્યાર પછી જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, ડોક્ટર મનમોહન સિંહ એ આ રાજ કર્યું છે. ત્યારે આ દેશની અંદર ઓછામાં ઓછા ચૌદ જેટલા મોટા સ્ટેડિયમો એ રાજીવ ગાંધી, જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધીના નામે છે. છ જેટલા બીજા દસ જેટલા સ્ટેડિયમો એ જવાહરલાલ નહેરુ ને ઇન્દિરા ગાંધીના નામે છે. પાંચ જેટલા ઇન્ટરનેશનલ એરપોર્ટો એ એ પરિવારના નામે છે. સો થી વધારે યુનિવર્સિટી, ધ્યાનમાં રહે, સો થી વધારે યુનિવર્સિટીની એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ એમના નામે છે. આ દેશની અંદર પચાસ થી વધારે એવોર્ડો જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધીના નામે છે. પંદર થી વધારે સ્કોલરશીપ એ એમના નામે છે. પંદર થી વધારે મ્યુઝિયમ, પાર્ક અને નેશનલ સેન્ચ્યુરી આ પણ એમના નામે છે. ચાલીસ થી વધારે હોસ્પિટલો, મેડિકલ ઇન્સ્ટિટ્યુશન એમના નામે છે.
સમગ્ર દેશની અંદર
આતંકવાદી પ્રવૃત્તિઓ
ચોવીસ, પચીસ, છવ્વીસ ત્રણ દિવસ માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક લોકસભા સીટની અંદર વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. વિજય વિશ્વાસ સંમેલનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આગામી દિવસોની અંદર આવી રહેલી ચૂંટણીઓ માટે સંકલ્પબદ્ધ બની રહ્યો છે. હજારોની સંખ્યાની અંદર કાર્યકર્તાઓ ઉપસ્થિત થઈ રહ્યા છે. કાર્યકર્તાઓ આગામી દિવસોની અંદર દેશના વડાપ્રધાન ફરીને નરેન્દ્રભાઈ મોદી બને, લોકસભાની ચૂંટણી જીતવા માટે પોતાનો સંકલ્પ વ્યક્ત કરી રહ્યા છે. આ સંકલ્પના આધારે અમે ચૂંટણી લડીશું. ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ સીટો ઉપર અમે વિજય મેળવીશું. એવી જ રીતે દેશની અંદર ત્રણસો પચાસથી વધારે સીટો સાથે સ્પષ્ટ બહુમતી સાથે ફરીને નરેન્દ્રભાઈ મોદીને દેશના પ્રધાનમંત્રી તરીકે બિરાજમાન કરીશું. નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર ભારત બદલી રહ્યું છે, ભારત આગળ વધી રહ્યું છે, ભારત વિકસી રહ્યું છે. ભારતને ઓર વિકસાવવા માટે પુનઃ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકાર બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કૃત સંકલ્પ છે.